હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે આપણે khajur Pak બનાવવાના છે. તે કઈ રીતના બનાવો તે હું તમને બતાવવાનું છે. એવો khajur Pak બનાવવાનો છે જેથી કરીને બાળકોને પ્રોટીન પણ મળે અને શક્તિ પણ આવે છે, તેવો આપણે khajur Pak બનાવવાના છે. જેથી કરીને તમે જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે. અને વધુમાં વધુ શેર કરજો જેથી કરીને બધા લોકોને ખબર પડે કે khajur Pak આપણે છે તે કઈ રીતના બનાવો, જેથી કરીને છે તે બાળકોમાં શક્તિ પણ આવી શકે. એટલા માટે થઈને આ રીતના ચોક્કસ તમે બનાવશો. આજે આપણે બનાવવાના છે તે છે આપણે khajur Pak બનાવવાના છે. તો કઈ રીતના બનાવો તે હું તમને બતાવું છું. તેના માટે થઈને તમે બ્લોગમાં કન્ટિન્યુ તમે જોઈ શકો છો કે આપણે છે ત્યાં થળિયા કાઢીને ખજૂર લઈ લીધો છે આ રીતના. અને હવે તે આપણે એના આગળ કઈ રીતના પ્રોસેસ કરવાની છે તે હું તમને બતાવવાની છું. પહેલાં આપણે છે તે આ ખજૂર છે તેને આપણે પહેલાં તો શેકવાનો છે. હવે તેના માટે થઈને પહેલાં તો આપણે કઢાઈ લઈ લીધી છે, તેની અંદર આપણે ઘી નાખી દઈએ. આ રીતના આપણે ઘી નાખવાનું છે. બે ચમચી જેટલું આપણે ઘી નાખી દીધું છે. હવે છે તેને આપણે ગરમ થવા દઈએ. ગરમ થઈ જાય એટલે પછી તેની અંદર આપણે ખજૂર નાખવાનો છે. તમે જોઈ શકો છો કે આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે તેમાં ખજૂર નાખી દઈએ આ રીતે. અને ગેસની ફ્લેમ છે આપણે સ્લો કરી દેવાની છે. હવે તેને આપણે શેકાવા દેવાનું છે. ને જેમ જેમ આ શેકાશે તેમ છે તે આપણે છે તે ઢીલો થઈ જશે આપણો ખજૂર છે તે એકદમ છે તે આપણે પોચો થઈ જશે ખજૂર અને છે તે મિક્સ થઈ જશે સારી રીતના. કારણ કે છૂટો છૂટો છે તેમ છૂટો નહીં રહીને એક રસ થઈ જશે આખો ખજૂર. ત્યારે આપણો ખજૂર છે તે પરફેક્ટ શેકાઈ જશે. અને તે શેકાતા છે કંઈ ઝાઝી વારી નથી લાગતી. તે શેકાતા આપણે છે તે પાંચ મિનિટની અંદર આપણે શેકાઈ જશે. ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ રાખી છે. હવે તેને આપણે શેકીએ છીએ. આ ગેસની ફ્લેમ તમે જોઈ શકો છો સ્લો રાખી અને આપણે તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો છે તે આપણો ખજૂર છે તે શેકાઈ ગયો છે અને એક રસ થઈ ગયો છે. અને ઘી પણ તમે જોઈ શકો છો કે પાછું વળી ગયું છે અને પરફેક્ટ આપણો શેકાઈ ગયો છે. અને હવે તેની અંદર આપણે નાખવાનું છે તે છે આપણે ડ્રાયફ્રૂટ પાવડર લીધો છે તે નાખી દઈએ. તેને જો આપણે આમાં નાખશું એટલે સારી રીતના મિક્સ થઈ જશે ને તેનો ફ્લેવર પણ વધારે આવે છે. ઘીમાં આપણે શેક્યો હોય છે ને તેની અંદર આપણે ડ્રાયફ્રૂટ નાખીએ છીએ તો હવે તેને આપણે આ રીતના આપણે છે તેને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. અને જો તમે આ રીતના તમે બાળકોને દેશો તો બાળકો પણ ખાશે અને બધાને ભાવશે પણ. ખજૂર નથી ખાતા પણ khajur Pak તમે દેશો એટલે બાળકો પણ ખાઈ જશે અને વારંવાર છે ખાશે પણ અને માગશે પણ તમારી પાસે પણ. અને આ રીતના તમે બનાવશો તો તેની અંદર છે પ્રોટીન પણ વધારે રહેશે. હવે તમે જોઈ શકો છો અને આપણે સારી રીતના મિક્સ કરી નાખ્યું છે. અને થોડી વાર માટે થઈને આપણે તેને શેકાવા દઈએ.
તો તમે જોઈ શકો છો કે આપણું છે તે સારી રીતના ખજૂર પાક માટેનું મિશ્રણ છે તે રેડી થઈ ગયું છે અને એક રસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે છે તેને આપણે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાનું છે. ગેસ બંધ કરીને તેને આપણે થોડી વાર માટે થઈને આપણે હવે ઠંડુ થવા દેવાનું છે. હવે ઠંડુ થઈ જાય એટલે પછી તેને આપણે આગળની પ્રોસેસ કરશું. ત્યાં સુધી આપણે છે થોડું થોડું આપણે ઠંડુ થવા દઈએ, એટલે હેતુ હેતુ ઠંડુ થઈ જશે એટલે આપણું છે તે પરફેક્ટ થઈ જશે. આપણું મિશ્રણ છે આપણે ખજૂર પાક બનાવવાનું રેડી કરી છે. તમે જોઈ શકો છો કે આપણું છે તે મિક્સર છે તે ખજૂર પાક માટે રેડી થઈ ગયું છે અને તે ઠંડુ પણ થઈ ગયું છે. અને તેને હવે આપણે આગળ કઈ રીતના કરવાનું છે તે હું તમને બતાવવાની છું. તેના માટે થઈને પહેલાં તો આપણે છે તે આ રીતના આપણે છે તે ખજૂર પાક બનાવવા માટે થઈને તેના માટે આપણે એક આ એક પાઇપ લેવાની છે. તમે જો પાઇપ ઉપર બનાવો તો પણ ચાલે, અથવા તમે આ રીતના જો રોટલી વણવા માટેનો પાટલો હોય છે તેની અંદરમાં તમે બનાવો તો પણ ચાલે છે. ને હવે છે તેના ઉપર આપણે છે તે આ રીતના આપણે લેવાનું છે, જે આપણે ખજૂરનું મિશ્રણ લીધું હોય છે તે તેને આપણે હાથની મદદથી આ રીતના કરી નાખવાનું. હવે તમે જોઈ શકો છો કે સારી રીતના આપણે રોલ વાળી લીધો છે ને હવે તેની અંદર આપણે છે તે આ રીતના આપણે કરી નાખવાનું છે. તેને આપણે જે આપણે પૂરી ટાઈપની છે આપણે બિસ્કીટ આપણે તમે જે સાઈઝના લીધા હોય છે તે સાઈઝથી તમે છે તેને આપણે આ રીતના કરી નાખવાનો, આકાર આપી દેવાનો છે. જો તમારા બિસ્કીટ મોટા હોય તો તમારે મોટું વારવાનું, નાના હોય તો તમે નાના પ્રકારનું તમે વારી શકો છો. આ રીતના આપણે બિસ્કીટ જેવડું હોય છે તે સાઈઝથી આપણે બનાવવાના. ખજૂરનું આપણે આ રીતના આકાર આપવાનો. હવે તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે તો આપણે ચાર કરી લીધા છે નાની મોટી સાઈઝના. હવે તેના અંદર છે તો આપણે પહેલાં તો આપણે બિસ્કીટ મૂકવાનું છે. આ રીતે બિસ્કીટ મૂક્યા બાદ તેની ઉપર છે તો આપણે આ રીતના આપણે તેની ઉપર નાખી દેવાનું છે જે બનાવેલું હોય છે તે ખજૂરના આપણે જે આકાર બિસ્કીટ આકાર છે તે આપણે બનાવેલું છે મિક્સરની મદદથી, જે ખજૂરનું મિક્સરમાંથી જે આપણે બનાવેલો છે આકાર તે બિસ્કીટ આકાર. તેની ઉપર ફરી પાછું આપણે એક બિસ્કીટ મૂકવાનું અને ફરી પાછું તેની ઉપર છે તે આપણે આ રીતના આપણે મૂકી દેવાનું છે. આપણે જો તેની ઉપર બે થર કરો તો પણ ચાલે અને ત્રણ થર કરો તો પણ ચાલે. અને તમે જોઈ શકો છો કે આપણે તેને ત્રણ થર કરીને આપણે રેડી કરી નાખશું. આ રીતના આપણે રેડી કરી નાખ્યું છે. અને હવે છે તેને આપણે આ રીતના આપણે છે તે સારી રીતના ક્રશ કરી લેશું, જેથી કરીને છે તે બિસ્કીટ ના દેખાય તે રીતે અને બાળકો છે તે આસાનીથી ખાઈ શકે એટલા માટે થઈને અને બધાને ભાવે પણ. આ રીતના બનાવશો તો બધા લોકો ખાશે, એવું કંઈ નહીં કે નાના ખાશે કે મોટા ખાશે, બધા લોકોને ભાવશે. અને જો ઘરમાં વડીલો હોય છે તેને પણ તમે આ રીતના તમે કરીને દો છો તો પણ ખાઈ શકે છે. અને આમાં તમે ખાસ એ ધ્યાન રાખવું કે જો બિસ્કીટ છે તે ભાંગી ન જાય એટલા માટે છે ને હળવા હાથે તમારે છે તેને બનાવવાનું છે આ રીતે.
આ રીતના કરતું જવાનું છે અને તેને આપણે સારી રીતના થોડું બનાવી નાખશું, જેથી કરીને અહીંયા પણ આપણે સારી રીતના થઈ જશે, એટલે છે તે આપણો બની જશે આપણો ખજૂર પાક. તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે, સારી રીતના છે આપણે ખજૂરને અંદર છે આપણે અંદર બિસ્કિટ નાખીને રેડી બનાવી નાખ્યું છે ને. હવે તેની ઉપર છે તો આપણે આ રીતના છે તો ટોપરું લીધું છે જે બજારમાં મળે છે તે આપણે સીણેલું, તેને આપણે આ રીતના છે તો આપણે લગાવી લેશું, જેથી કરીને છે તો આપણો ખજૂર પાક છે એકદમ ટેસ્ટી અને સારો બને છે. એટલા માટે થઈને હવે તેને આપણે છે આપણે ઠંડુ થવા દેશું, એમ કે આપણે એકદમ આપણે તેને ઠંડુ થવા દઈશું તો જ છે આપણે સારું બને છે. એટલા માટે થઈને હવે આપણે છે તે આ રીતના આપણે તે ટોપરું લગાવીને રેડી કરી નાખ્યું છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ આ રીતે. હવે આ રીતના આપણે છે બીજા બનાવી લઈએ અને આને ઠંડુ થવા દઈએ થોડી વાર માટે. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે સારી રીતના છે આપણે ખજૂર પાક માટે થઈને આપણે બનાવી નાખીએ છીએ, ખજૂર પાક રેડી કરી નાખ્યો છે અને ઠંડો પણ થઈ ગયો છે. તો હવે આપણે તેને છે આપણે કટ કરીને તમને બતાવું છું કે અંદરથી કેવો બને છે તે. તેના માટે થઈને સરી લઈને તેનાથી આપણે છે તે આ રીતના આપણે કટ કરી નાખવાના છે. જો સરી છે તે સારી આવતી હોય તેનાથી આપણે કટ કરવો તેથી કરીને આપણે છે તે આસાનીથી છે તેને આપણે કટ કરી શકીએ. તમે જોઈ શકો છો કે આપણે કટ કરવાની સાથે જ છે તે આ રીતના છે તે કટ થઈ જાય છે આસાનીથી, કેમ કે હજી સહેજ સહેજ ગરમ હોય છે ત્યારે કટ કરવું એટલે સરસ મજાનું થઈ જાય. તમે જોઈ શકો છો કે અંદરથી કેવો સરસ મજાનું છે તે આપણે બની ગયા છે, ઉપરથી પણ એટલા મસ્ત બન્યા છે કે કોઈ જોતા જ તેને છે ખાવાનું મન થઈ જાય છે ખજૂર પાક તેવા આપણે બનીને રેડી થઈ ગયા છે. તો તમે ચોક્કસ આ રીતના તમે એક વખત બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, લાઇક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે. અને તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો છે, તો આસાનીથી છે તો આપણે બનાવી નાખ્યા છે ખજૂર પાક. અને આ રીતના તમે પણ બનાવી શકો છો અને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. મહિના દિવસ સુધી પણ તમે સ્ટોર કરીને રાખો છો તો એ બગડતા નથી. અને તમે બાળકોને આ રીતના તમે આપો છો, એક વખત તમે આપશો તો છે તે વારંવાર માગશે અને આની અંદર છે પ્રોટીન પણ સારું મળે છે. એટલા માટે તમે ચોક્કસ બનાવજો એકવાર.